સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજે આપણે આપણા સ્વરૂપને જાણશું અને જોશું. હવે આપણા જે સ્વરૂપને જોવા માટે આપણું જે રૂપ છે એ રૂપને જોવા માટે આપણે અરીસાનો આધાર લેવો પડે. તો સ્વરૂપને જાણવા માટે પણ આપણે આધાર લેવો પડશે. એટલે આપણે આજે સ્વરૂપને જાણવા માટે એક વાદળી આકાશની અંદર અને ચોમાસાની વાદળી, આ વાદળીનો આધાર લઈશું અને એના આધારે આપણા સ્વરૂપને જાણશું, જોશું. તો ચોમાસાની અંદર જે આકાશની અંદર વાદળીઓ થાય, એ વાદળી નો રંગ અલગ અલગ પ્રકારનો હોય. આછો બ્લુ કલર હોય, કાળો કલર હોય, સ્લેટીયો કલર હોય, એટલે આ એનો રંગ થયો. હવે રૂપ એટલે એનો આકાર હોય, આ એનું રૂપ થયું. હવે એ અલગ અલગ પ્રકારે હોય, કલર અલગ અલગ પ્રકારે હોય. તો એ વાદળી બની છે શેની? પાણીની. પણ પાણી નથી દેખાતું આપણને, પાણી નથી દેખાતું. એ વાદળીની અંદર જ પાણી જ હોય, પણ દેખાય છે આપણને એનો રંગ અને એનું રૂપ. એને નામ આપ્યું વાદળી. હવે એ વાદળી વરસી જાય, એમાંથી પાણી નીચે વયાવે ત્યારે એનો રંગ પણ નથી રહેતો, એનું રૂપ પણ નથી રહેતો, એનો આકાર પણ નથી રહેતો.
એટલે ખરેખર પાણી એટલે સ્વરૂપ, મૂળમાં સ્વરૂપ છે, ઉપર રંગ અને રૂપ આકાર છે. તો આ વાદળી વરસી ગયા પછી, પાણી એમાંથી નીકળી ગયા પછી રંગ રૂપ આકાર નથી રહેતો. એટલે ખરેખર જે પાણી છે એ આપણું વાદળીનું સ્વરૂપ છે. જે પાણી છે એ વાદળીનું સ્વરૂપ છે. એ સ્વરૂપના લીધે રંગ રૂપ આકાર ભાસે છે. અને ખરેખર સ્વરૂપનું ભાન થઈ જાય. જેમ વાદળી વરસી ગઈ, પાણી થઈ ગયું, પાણી જો કે હતું જ તે, પણ એ તો નીચે આવ્યું એટલે આપણને દેખાણું, બાકી એ પાણી જ હતું. પણ ખરેખર જે પાણી થઈ ગયું એટલે રંગ રૂપ ભૂસાઈ ગયા, મટી ગયા. એમ આપણા જે સ્વરૂપનું આપણને ભાન થઈ જાય, જ્ઞાન થઈ જાય, જાણ થઈ જાય. પછી આજે મારો રંગ છે, ઘઉંવર્ણો છે, પછી કોઈ ગોરોવાન હોય, કોઈ શ્યામ હોય, તો આ પછી રંગ ન દેખાય, પછી રૂપ પણ ન દેખાય, આકાર પણ ન દેખાય. જ્યાં જોવો ત્યાં પછી જે વાદળીની અંદર આપણને ખ્યાલ આવી જાય કે આ વાદળીની અંદર પાણી છે, પછી આપણને વાદળી ન દેખાય. આપણે વાદળી જોઈએ ખરા, એનો રંગ જોઈએ, રૂપ જોઈએ, પણ આપણે એની અંદર જે પાણી છે એ પાણીને જ આપણે જોઈએ અંતરચક્ષુથી. એમ સ્વરૂપનું ભાન થાય પછી આપણને રંગ, રૂપ, ગુણ, આકાર આ બધું મટી જાય છે. એટલે જોકે સ્વરૂપ એક જ છે, એટલે એકને જોવો, જોવાનું ક્યારે થાય? બે હોય ત્યારે. એકને ક્યારે જોવાનું ન થાય.
એટલે જે સ્વરૂપ છે, આ તો એક બે ક્યારે થયા કે શરીર અને સ્વરૂપ બે થયા ત્યારે જોવાનું થયું. બાકી જોવાનું એકને ન હોય. તો આ રીતે ઘણા બધા સંતોએ આપણને આપણું સ્વરૂપ દેખાડવા માટે ઘણા બધા અલગ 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 તરીકા, અલગ અલગ વાતો, અલગ અલગ દ્રષ્ટાંત. બસ સંતોનો હેતુ એક જ તે કે માણસ એના મૂળ સ્વરૂપને કોઈને કોઈ રીતે જાણી લે. આ જ હેતુ સંતોનો હોય છે. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.